ગોળી ખાઈને મોત ને વાલું કર્યું પણ પોતાનો ધર્મ નતો છુપાયો અરે એ વીરતા તો ધન્ય છે કે સામે મોત ઉભું છતાં પણ છાતી ઠોકી કીધું કે હું એક હિન્દુ છું અરે ભલા વાળા પહેલ ગામ માં જયારે યાદ થયો અને ધર્મ પૂછી આપણા હિન્દુ ભાઈઓ ને મારવા માં આવ્યા ની બેનો ના સિંદુર પૂછવા આવ્યા ક્યારે આજે આ સિંદુર ની સક્સેસ થયું મોદી હેતુ મૂંકીને આજે રાહુલ ગાંધી ને પણ મોદીજી ઉપર ગર્વ છે મોદી સરકાર ઉપર આજે ગર્વ છે કે ભાઈ મોદી હે તો મુક્તિ ને ખૂલતા બદલા કુડા જોઈ આજે તેનું ના માંગના સિંધુ જે ભૂસાણ હતા એનો બદલો મોદીજી એ પાકિસ્તાન માં જઈને ઠોક્યા છે આપડા ઇન્ડિયન આર્મી ને પણ ખૂબ ખૂબ સંદ્યુત છે મારા અને ધન્યવાદ છે કે કરી બતાયું ઘણા લોકો એ ઓલી મુઈકી વિડિયો બનાયા ત્યારે હાતા કેવી રીતના આ બોલી દો તો ઉપર આતંકવાદીઓને ખલ્લાસ નાબદ કરી નાખ્યા કેવી રીતના વિચારો તમે હું પેલેથી કહી આવું છું કે તાત્યા ખેતવાના

કાય નહીં થાય આમ નહીં થાય ફોલવાનું નહીં થાય દીકરું નહીં તો ત્યારે કરી બતાયા બમા બમાવાલા આજે ફાલવામાં આવે અને મારે તો ફટાકડા ફોડવા તો પણ વરસાદના લીધે મારા ફટાકડા થોડા પેલા થઈ ગયા પણ મોંથી મોટા મોટા ફટાકડા ફોડ્યા પાકિસ્તાન માં એટલી મોટો ફટાકડો કયા વાળવા વાળા તો બોલો જાય